વડોદરા શહેરમાં આજે સ્કૂલ વાન ચાલકોએ હડતાલનું એલાન કર્યું હતું. જો કે સ્કૂલ વાન ચાલકોની હડતાલની અસર જોવા મળી ન હતી. સવારથી સ્કૂલ વાન ચાલકો બાળકોને લેવા માટે પહોંચી ગયા હતા, જેને કારણે વાલીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. હડતાલની જાહેરાતનો ક્યાંક ને ક્યાંક ફિયાસ્કો જોવા મળ્યો હતો. સ્કૂલ વાન ચાલકો ન જોડાયા અને વાલીઓએ હાશકારો અનુભવ્યો હતો.
વડોદરાની અંદર બધાએ સ્વેચ્છાએ જે બંધ રાખી છે બંધ રાખી છે, જે ચાલુ રાખી છે ચાલુ રાખી છે. કોઈની કોઈ હડતાલ જેવું કશું છે નહીં કે હડતાલ પાડી છે એવું કશું જ છે નહીં. ખાલી અમારી એક જ માંગણી છે કે અમને 2004થી 2018-19 સુધી 14 છોકરાઓનું પરમિટ મળતું હતું. અત્યારે પરમિટ બંધ કરી દીધું છે, તો અમે સાત સાત છોકરાઓને લઈને જઈશું. 7 સીટર ગાડી હોય, સાત સાત છોકરાઓને લઈને જઈશું તો અમારું ગુજરાન ચાલે નહીં, અમારા પોતાનું ગુજરાન નહીં ચાલે. તો અમે પેરેન્ટ્સ પણ અમને પૈસા આપી આપીને સાત છોકરાના કેટલા હાલશે? એટલે અમારું પેટ્રોલ ડીઝલ પણ સાત છોકરામાં ના નીકળે. એટલે અમારે ખાલી આરટીઓ સાહેબને એક જ વિનંતી છે કે અમને 14 છોકરાનું પરમિટ આપે બસ.
અત્યારે હાલ રિક્ષામાં અને વાનમાં કેટલા કેટલા છોકરા?
હવે વાનમાં 14નું છે, વાનમાં બી 7 સીટર એટલે 14નું છે, અને રિક્ષામાં 3ની જગ્યા પર 6નું છે.
હવે વડોદરામાં કેટલા દિવસ સુધી તમે લોકો આ વર્દીથી મોકૂફ રહેશો?
અમે આજનો દિવસ રાખવાનું કીધેલું કે એક દિવસ અમે હડતાલ રાખી, તો હડતાલ રાખી જ નથી, સ્કૂલો બધી જ ચાલુ છે. પણ એવું કે એક દિવસ અમે આવી રીતના વર્દીથી અલગ રહીશું. પણ અમે એવું વિચારીએ છીએ કે અમારા બાળકો જે છે એ લોકોનું ભણતર બગડે છે, એના લીધે 75% અમે સ્કૂલો ચાલુ જ છે.
એટલે અત્યારે તો એ જ ચાલી રહ્યું છે કે અમારે જો પરમિટની માંગ છે, અગર સરકાર આના પર ધ્યાન નહીં આપે અને અમારા વાનવાલાને આ રીતે તકલીફ પડતી રહેશે તો આગળના સમયમાં અમે હડતાલનું વિચારશું. હજુ કંઈ વિચાર્યું નથી, કેમ કે અગર અમે લોકો અગર ગાડી બંધ કરી દઈએ તો છોકરાઓ અટવાઈ જાય, પેરેન્ટ્સો અટવાઈ જાય, એવું અમે ચાહતા નથી. આપણી ગુજરાતની જે જનતા છે એમને બસ આ જ મેસેજ કરવા માગું છું અને સરકારને કે અમારી માંગો પૂરી થાય અને આવનારા સમયની અમે સ્ટ્રાઇક ના કરી શકીએ એની માટે સરકારને અમારી જોગવાઈઓમાં પગલાં લેવા.
પહેલાં તો મીડિયાનો આભાર માનું છું કે અમને ગરીબ વાહન અને રિક્ષા ચાલકોને એક વાચા આપી રહ્યા છે. અહીંયા તમે પૂછ્યું કે જે હડતાલ શબ્દ અમારા આખા ગુજરાતમાં નથી, માત્ર ને માત્ર વર્ધીથી વેગળા રહેવું, એટલે જેને મારવી હોય એ મારે, ના મારવી હોય મારવી હોય, પણ મોસ્ટ ઓફ ગાડીઓ અમુક બંધ છે, અમુક ચાલુ છે. એટલે વર્ધીથી અમે હડતાલ શબ્દ, અને વડોદરામાં તો હડતાલ છે જ નહીં, એટલે વર્ધીથી વેગળા રહેવાનું છે. અને મીડિયા માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ, અમારી એક જ માંગણી અને લાગણી છે, 2019થી અમારું પરમિટ બંધ કરી દીધું છે, એટલે આરટીઓ સાહેબ અમને પરમિટની અને gujarat ગવર્મેન્ટ, આરટીઓ સાહેબ અને ગુજરાતના જે ડાયરેક્ટર છે જે અમારું પરમિટ બંધ કરી દીધું છે એ અમારું પરમિટ ચાલુ કરે અને અમને પરમિટ વહેલી તકે આપે તો અમારા જે 25-25 હજાર રૂપિયાના જે અત્યારે દંડ હશે, તમને બતાવીશ, 25,000 દંડ અમારો સામાન્ય વાહનવાળો કઈથી લાવે? આજે એના બાળકને ફી નથી ભરી, ચોપડા નથી લાવ્યો. આજે સ્કૂલ ખોલ્યા અને 5 દિવસ થયા છે. તો અમારી એક જ માંગણી છે, દરેક મીડિયા થ્રુ અમારી વાચા થઈ પહોંચાડો કે અમારે 14 બાળકોનું આરટીઓ સાહેબ પરમિટ આપે ને આખું gujarat આપે.